અન્ય સમાચાર પર નજર કરીએ તો અમદાવાદમાં ઈન્દિરા બ્રિજ પાસે આગની ઘટના બની છે. આત્રેય એલિગન્સ એપાર્ટમેન્ટમાં ચોથા માળે આગ લાગવાની ઘટના બની છે. ચોથા માળે લાગેલી આગ કે જે પાંચમા માળ સુધી પહોંચી ગઈ. રહેણાંક વિસ્તારમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ પણ સર્જાયો. ફાયર વિભાગની દસ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. ફાયર વિભાગે બચાવ કામગીરી પણ શરૂ કરી છે. આગ પર કાબુમાં કાબુમાં મેળવવા ફાયર વિભાગની પણ ભારે જહેમત છે. અને આજ મુદ્દે સંવાદદાતા દીપક ફોન લાઈન પર છે. દીપક, અમદાવાદમાં ઈન્દિરા બ્રિજ પાસે આગની ઘટના અત્યારે સામે આવી છે. શું કારણ સામે આવ્યું છે આગ લાગવાનું અને અત્યારે બચાવ કામગીરી કઈ રીતે ચાલી રહી છે?
બ્રિજ પાસે જે આત્રેય ઓર્ચિડ નામની જે રહેણાંક વિસ્તાર આવેલું છે તેમાં જોવા મળી હતી. ચોથા માળે જે મકાન હતું તેમાં આગ લાગી હતી. રહેણાંક વિસ્તાર હોવાને કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ચોથા માળે જે મકાન હતું તેના એસીમાં આગ લાગી અને એ આગ જે છે તે જોત જોતા મકાનમાં ફેલાઈ અને મકાન બાદ ઉપર પાંચમો માળ હતો ત્યાં સુધી આગ પ્રસરી. અંદર બે બાળકો હતા, તેને લઈને રેસ્ક્યુ.